નમસ્તે ગ્રાહક મિત્રો, આજે ફરીથી તમારા માટે એકદમ મીનાકારી ડિઝાઇન ઉપર ને એકદમ પ્રીમિયમ ફેબ્રિકમાં ને એકદમ પ્રીમિયમ વસ્તુ લઈને આવી ગયા છીએ. જોઈ લો, આખો એકદમ ફેન્સી અને મીનાકારી પલ્લુ ઉપર આખો લુક વાઇઝ વસ્તુ એકદમ ડિફરન્ટ રહેવાની છે અને એકદમ સોફ્ટ સિલ્ક ઉપર આખું ફેબ્રિક રહેવાનું છે. કલર પણ એકદમ મસ્ત અને એકદમ નવા કલર કોમ્બિનેશન ચાર્ટ સાથે આખી વસ્તુ રહેવાની છે. એકદમ સ્મૂથ ફેબ્રિક, તમે આખો દિવસ પહેરી શકો પ્રસંગમાં એ ટાઈપની વસ્તુ છે. બધા જ નવા કલર આવેલા છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો જોઈ લો, એનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ ટાઈપનું એકદમ ઝીણી બુટ્ટીમાં અને મીનાકારી ઉપર આખું એનું બ્લાઉઝ રહેવાનું છે. કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે, ટોટલી વણાટ ઉપર આખું કામ રહેવાનું છે. તો આવી જ વસ્તુ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો. અને આવી વસ્તુની જો તમારે ખરીદી કરવી હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. અને કલર જોતા હોય તો હવે કલર બતાવી દઈએ. જોઈ લો કલર, જોઈ લો, એના કલર છે બધા જ એકદમ નવા કલર અને એકદમ યુનિક કલર ચાર્ટ સાથે આખી વસ્તુ રહેવાની છે. જે કોઈ કલર ગમે એ જલ્દીથી સ્ક્રીનશોટ લઈ મારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. એકદમ સોબર, સિમ્પલ અને ફેન્સી અને પાર્ટીવેર વસ્તુ રહેવાની છે. જોઈ લો, છે એકદમ યુનિક યુનિક કલર. જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો, લિમિટેડ સ્ટોક છે અને આવી વસ્તુ વારંવાર નથી આવતી, તો ઓર્ડર બુક કરાવી દેજો. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. અને એકદમ સોબર અને ફેન્સી મીનાકારી સિલ્ક ઉપર આખી વસ્તુ રહેવાની છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you for Aradhana Silk Palace.